નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, વરસાદની મોસમ એકદમ આહલાદક હોય છે, એવામાં લોકોને ગરમીથી રાહત મળે છે. તેથી ઘણા લોકોને આ ઋતુ ગમે છે. આ ઋતુ ગરમીની દ્રષ્ટિએ ઘણી સારી છે, પરંતુ તે પોતાની સાથે કેટલીક મુશ્કેલીઓ પણ લઈને આવે છે. એમાંની એક મુશ્કેલીઓ દિવાલોમાં ભેજ છે. ઘણા લોકો તેમના સ્માર્ટ ટીવીને દિવાલ પર લગાવે છે, પરંતુ આવું કરવું તમારા માટે નુકસાનકારક બની શકે છે. વરસાદની મોસમમાં હવામાં ભેજની માત્રા વધુ પ્રમાણમાં હોય છે. આ ભેજ દિવાલોમાં પણ હોય છે. જો તમે આ મોસમમાં દિવાલ પર સ્માર્ટ ટીવી લગાવવાનું વિચારી રહ્યા હો તો સાવધાન, નહીં તો ટીવી અને દિવાલ બંનેને નુકસાન થઈ શકે છે. ભેજના કારણે ટીવીની અંદરના ભાગોમાં શોર્ટ સર્કિટ થવાનો ખતરો વધી જાય છે. તેનાથી ટીવી ખરાબ થઈ શકે છે અને તેમાં આગ પણ લાગી શકે છે. વરસાદની મોસમમાં સતત પાણી પડવાને કારણે દિવાલો નબળી પડેલી હોય છે. જો તમે આ મોસમમાં દિવાલ પર સ્માર્ટ ટીવી લગાવો છો તો તેનાથી ટીવી પડી જવાનો ખતરો પણ રહેલો છે. જો તમે વરસાદની સિઝનમાં સ્માર્ટ ટીવી લગાવવા માંગો છો તો યોગ્ય રહેશે કે તમે દિવાલ પર ન લગાવો. તમે ફર્નિચર પર રાખી શકો છો અથવા તો ટીવી સ્ટેન્ડનો ઉપયોગ કરી શકો છો.